અંકલેશ્વરમાં રૂપિયા 2 કરોડથી વધુનો વિદેશી દારૂનો નાશ, પ્રોહિબિશન કાયદાનો કડક અમલ. અંકલેશ્વર ડિવિઝન એ અને બી તેમજ હાંસોટ પોલીસ સ્ટેશન દ્વારા પ્રોહિબિશનના કુલ 38 કેસોમાં જપ્ત કરવામાં આવેલા વિદેશી દારૂનો આજે નાશ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વરના યોગી એસ્ટેટ ખાતે નાયબ કલેક્ટર ભૌતિકસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સરકારી નિયમો અનુસાર હાથ ધરવામાં આવેલી આ કાર્યવાહીમાં રૂપિયા 2 કરોડથી વધુની કિંમતનો વિદેશી દારૂ અને રૂપિયા 75,000ની કિંમતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ નષ્ટ કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન નાયબ કલેક્ટર ભૌતિકસિંહ જાડેજા, મામલતદાર કનકસિંહ રાજપૂત, ડીવાયએસપી એવી ઓઝા, પીએસઆઈઓ અને અન્ય વરિષ્ઠ અધિકારીઓ હાજર રહ્યા હતા. સત્તાવાળાઓએ દારૂબંધી કાયદાના કડક અમલ માટે સતત કાર્યવાહી ચાલુ રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી અને ભવિષ્યમાં પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક પગલાં લેવાની ખાતરી આપી હતી.
અંકલેશ્વર ડિવિઝનના A division police station, B division police station તથા હાંસોટ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ટોટલ 38 ગુનાઓનો મળીને બોટલ લગભગ 75,322 જેટલી પ્રોહિબિશનની બોટલ તથા કિંમત જેની થાય છે 2,19,11,421ના મુદ્દામાલના નાશનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો. અંકલેશ્વર એસડીએમ સાહેબ તથા નશાબંધી અધિકારી સાહેબ તથા પોલીસની હાજરીમાં આ મુદ્દામાલ નાશ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું આપનો દોસ્ત, હાસ્ય કલાકાર અને એન્કર મેક્સ આહિર અને આપ બધાને જણાવતા મને ખૂબ જ આનંદ થાય છે કે મોટા ધાવડા, શક્તિનગર, તાલુકો નખત્રાણા ખાતે શ્રી પાબુદાદાના મંદિરના લાભાર્થે એક ભવ્યાતિ ભવ્ય ભેટ યોજનાનું આયોજન કરવામાં આવ્યું છે મિત્રો, જેમાં માત્ર 299 રૂપિયા એક જ વખત ભરવાના છે અને સાથે સાથે 1111 જેટલા, જેમ કે પહેલું ઇનામ છે ગ્રાન્ડ i10, બીજું ઇનામ છે ડિલક્સ બાઇક, ત્યારબાદ એસી, ટીવી, ફ્રીજ જેવા કુલ 1111 ઇનામો મળવાના છે. તો 299 રૂપિયા ભરી અને ધર્મના કામમાં ચોક્કસથી સહયોગ આપો. અને આ ઇનામી યોજનાનો ડ્રો તારીખ 7/10/2025ના રોજ થવાનો છે અને એ ડ્રોમાં એન્કરિંગ કરવા માટે અને આપ બધાને આનંદ કરાવવા માટે હું પણ આવી રહ્યો છું શક્તિનગર ખાતે. તો ચોક્કસથી આજે જ આયોજક મિત્રો પાસેથી તમારા કૂપન મેળવી લો અને આ સુંદર મજાના સેવાના કાર્યમાં આપણે સહયોગ આપીએ. યાદ રહે, 7/10ના ડ્રો થવાનો છે. બહુ ઓછો સમય બાકી રહ્યો છે, એટલે ઝડપથી તમારા કૂપન મેળવી લો અને આપણે 7 તારીખે મળીએ.